રાજકોટમાં આજથી છવાશે ક્રિકેટ ફીવર. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની ચાલી રહેલી ટેસ્ટ શ્રેણીની ત્રીજી મેચ પંદર ફેબ્રુઆરીએ રમાશે. ત્યારે આજે ભારતીય ટીમ હવાઈ માર્ગે રાજકોટ આવી પહોંચશે અને કાલે નેટ પ્રેક્ટિસ કરશે. કેપ્ટન રોહિત શર્મા સહિત તેર ખેલાડી રાજકોટમાં પ્રથમવાર Test Match રમશે. ભારતીય ટીમ કાલાવડ રોડ પર આવેલી સયાજી હોટેલમાં અને ઇંગ્લેન્ડ ટીમ એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર આવેલી ફોર્ચ્યુન હોટેલમાં રોકાવાની છે. બાર ફેબ્રુઆરી ઇંગ્લેન્ડ ટીમના ખેલાડીઓનું રાજકોટમાં સ્વાગત કરાશે. ભારતીય ટીમના સ્વાગત માટે હોટેલમાં તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે, જેમાં ભારતીય ટીમનું સયાજી હોટેલમાં રેડ કાર્પેટમાં ગરબા સાથે સ્વાગત થશે. હોટેલને રોયલ રજવાડી થીમથી સજાવવામાં આવી છે. હોટેલ સયાજીમાં ટીમ ઇન્ડિયાને સિત્તેર રૂમ ફાળવવામાં આવ્યા છે, જેમાં ટીમ ઇન્ડિયાના કેપ્ટન અને કોચને સ્પેશિયલ પ્રેસિડેન્શિયલ સૂટ રૂમ ફાળવવામાં આવ્યા છે. હોટેલના રૂમ રોયલ રજવાડી થીમ પર તૈયાર કરાયા, જેમાં રૂમની અંદર ગુજરાત અને ભારતના હેરિટેજ પેલેસની અલગ અલગ તસવીરો મૂકવામાં આવી છે.
રૂમની થીમ હું કહું તો તે અલગ અલગ જગ્યાએ ઇન્ટરનેશનલ લેવલ ઉપર જતા હોય છે, તો વેસ્ટર્ન થીમ પર હોય છે five star, seven star hotel. પણ આપણે પણ સર્ટિફાઈડ ફાઇવ સ્ટાર હોટલ છે, તો પણ તેના માટે આપણે ગુજરાતમાં જે સૌરાષ્ટ્રમાં આવે છે, સૌરાષ્ટ્રનું ફીલ કરી શકે અને આપણે કલ્ચર પ્રમાણે તેના માટે હેરિટેજ થીમ પ્રમાણે આખો રૂમ ડિઝાઇન કરેલો છે. દર વખતેની જેમ આપણે તેને ગુજરાતી કલ્ચર પ્રમાણે ગરબા છે તેનાથી welcome કરશું, આટી ટીક્કા, ગાર્લેન્ડ અને બુકેથી તેનું welcome કરશું અને એન્ટર થશે ત્યારે welcome drinks અને અલગ અલગ જાતના welcome drinks એને સર્વિસ કરવાના છે. અને ફૂડની વાત કરું તો તેર તારીખે તેના માટે આપણે Gujarati food festival special arrange કરેલ છે, જેમ કે મોર્નિંગ બ્રેકફાસ્ટમાં તેને આપણે ગાંઠિયા છે, જલેબી છે, ફાફડા છે, થેપલા છે, તેનું વ્યંજનની મજા માણી શકે. અને આપણે લંચમાં તેના માટે ગુજરાતી થાળી સ્પેશિયલ સયાજીની છે તે આપણે સર્વિસ કરવાના છે. અને ડિનરની વાત કરું તો આપણે કાઠિયાવાડી સ્પેશિયલ જે આઇટમ છે, જેમ કે વઘારેલો રોટલો છે, તિખારી છે, તેનું આપણે તેને સર્વ કરવાના છીએ.